જય સ્વામિનારાયણ. આજે આપણે ફરી જૂનાગઢ પણ આવ્યા છીએ સ્વામિનારાયણ મંદિરમાં. તો અહીંયા સિદ્ધેશ્વર મહાદેવનું પણ સ્થાનક છે શિવાલય મંદિરની અંદર જ. તો અહીંયા ગુણાતીતાનંદ સ્વામીએ ભગવાન શ્રી શંકર ભગવાનનું પણ શિવાલય સુંદર એવું બનાવ્યું છે. તો આપણે ભગવાન સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીશું, ભગવાન ઘનશ્યામ મહારાજના દર્શન કરીશું. તો મિત્રો, પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ જૂનાગઢનું મંદિર, જૂનું ગાદી સ્થાન, ભગવાન ઘનશ્યામ મહારાજે આ મંદિરને બનાવેલું એવું આ જૂનાગઢનું મંદિર. તો આપણે કરીએ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન. ને અહીંયા ખૂબ જ એવું સુંદર મંદિર ભગવાન સ્વામિનારાયણનું, કષ્ટભંજન દેવ ગણપતિ દાદાનું. અહીંયા જાતા જ ભગવાનને આપણે દર્શન થઈ જાય. તો આપણે હવે આપણે કરીશું દર્શન ભગવાન સ્વામિનારાયણના. જય ઘનશ્યામ મહારાજ. ખૂબ જ એવું જૂનું મંદિર, ગાદી સ્થાન, આ જૂનાગઢનું મંદિર ભગવાન સ્વામિનારાયણનું. જય ભગવાન સ્વામિનારાયણ. મિત્રો, આપણે ભગવાન રાધા રમણના પણ દર્શન કરીએ, ભગવાન શ્રી કૃષ્ણના પણ દર્શન કરીએ. જય ભગવાન રાધે કૃષ્ણ. રાધા રમણ દેવના દર્શન, દુર્લભ દર્શન. જૂનાગઢ સ્વામીનારાયણ મંદિર, અહીંયા ગુણાતીતાનંદ સ્વામીનું ખૂબ જ એવું પ્રવચન આ મંદિરમાં. જય ભગવાન સ્વામિનારાયણ. જૂનાગઢ સ્વામીનારાયણ મંદિર અલૌકિક દર્શન. મિત્રો, વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો. જય ઘનશ્યામ મહારાજ. હરિભક્તોને જ્ઞાન પીરસતા ભગવાન ઘનશ્યામ મહારાજનું આ સુંદર અલૌકિક દ્રશ્ય આપણને મનમોહક બનાવે છે. જૂનાગઢનું આ ભગવાનનું જૂનું ગાદીસ્થાન મંદિર. જય સ્વામિનારાયણ. મિત્રો, હું આવા વીડિયો ભગવાનના લાવતો જ રહું છું, તો આપણી ચેનલમાં તમે બન્યા રહેજો. ને આપણી પાસે જેટલું નોલેજ હોય એટલું નોલેજ હું તમને બતાવું છું વિડીયાના માધ્યમથી. તો તમે દર્શન કરી અને ધન્ય બની જજો. જય ભગવાન સ્વામિનારાયણ. આપણે અહીંયા જૂનું સંગ્રહાલય પણ છે ને આપણે મંદિરની પ્રદક્ષિણા પણ કરી. જય ભગવાન સ્વામિનારાયણ. અહીંયા ઘનશ્યામ મહારાજ બિરાજ.